લોકસભાની ચૂંટણી ભારતભરમાં યોજાઈ રહી છે અને બે તબક્કાની ચૂંટણી સંપન્ન થઈ ગઈ છે, ત્યારે રાજકીય નેતાઓએ આક્ષેપબાજી અને નિવેદનબાજીના સમર્થન મહારથ પ્રાપ્ત કરેલું છે. નેતાઓ વિવાદિત નિવેદન આપીને ચર્ચામાં રહેવા માટે આડેધડ નિવેદનો આપી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીએ કર્ણાટકની એક પ્રચાર સભામાં વિવાદિત નિવેદન કરીને ફસાઈ ગયા છે. તેમણે સંબોધન કર્યું હતું કે મહારાજાઓ રાજ કરતા હતા ત્યારે તેઓ તેમને જે ઈચ્છા પડે તે કરતા હતા. તેમને કોઈની જમીન જોઈતી હોય તો ઉઠાવી લઈ લેતા હતા. આ નિવેદનને લઈને મોટો વિવાદ છેડાઈ ગયો છે. આ નિવેદનના કારણે કોંગ્રેસ બેકફૂટ પર જોવા મળી રહી છે. આ સંદર્ભે દાંતા સ્ટેટના રાજવીએ નિવેદન આપ્યું છે કે રાજા મહારાજાઓએ પોતાની સંપત્તિનું દાન કર્યું હતું. રાજા મહારાજાઓએ કોઈ લેન્ડ ગ્રેબિંગ કર્યું નથી, ઉલટું તેઓએ દાન કર્યું છે. રાહુલ ગાંધીને આ ટિપ્પણી શોભા આપતી નથી. તેમણે વધારામાં જણાવ્યું હતું કે નેતાઓને ટિપ્પણી કરવાની ફેશન બની ગઈ છે. જોકે આ નેતાઓએ તે બહાને રાજા મહારાજાઓને યાદ તો કરે છે.
જય અંબે. આજે જે ટ્વીટ અમારા હોમ મિનિસ્ટર સાહેબ રાહુલ સંઘવીજીને કર્યું છે, એમાં રાહુલ ગાંધી રાજાઓ વિશે કહે છે, આવું કહે છે કે લેન્ડ ગ્રેબિંગ અને એવું બધું રાજાઓ કરતા. સરદાર વલ્લભભાઈ પટેલના કહેવાથી સમસ્ત રાજાઓએ આપની જમીન, બધી સંપત્તિ, બધું દાન કરી કાઢ્યું હતું એ ટાઈમે જે કોંગ્રેસની સરકાર હતી એને. અને એના પછી જે અમારી ટ્રીટી સાઇન થઈ હતી સરદારભાઈ વલ્લભભાઈ પટેલ ના કહેવાથી, એ ટ્રીટીનું ભંગ કરવામાં આવ્યું હતું કાયદેસર. એ ટ્રીટી જે પ્રી જે અમને મળવાના હતા, એ ટ્રીટીમાં એવું લખેલું હતું, એ ઇન્દિરા ગાંધી સરકારના ટાઈમે, ઇમરજન્સીના ટાઈમે ભંગ કરવામાં આવી હતી. તો આમ જોવા જાઓ તો રાજા મહારાજાઓએ તો કોઈ લેન્ડ ગ્રેબિંગ તો કર્યું નથી. ઉલટું રાજા મહારાજાઓએ તેમની જમીનો, જે એનો રાજ હતું, એ હિન્દુસ્તાનની એકતા માટે, હિન્દુસ્તાન સ્વતંત્ર થાય એના માટે એને દાન કર્યું છે. અને એ દાન બહુ મોટું દાન કહેવાય છે. એના હિસાબે શાયદ કેવડિયામાં મ્યુઝિયમ બનવાનું છે, જે રાજા મહારાજાઓને બધાની દાન કર્યું એના ઉપર. અને એક સારી વાત વાત હતી કે એક અખંડ ભારતનું નિર્માણ થયું. અને આવી ટિપ્પણી એમને આવા મોટા માણસને શોભા નથી દેતી. હું આટલું જ કહેવા માંગુ છું. અને બીજું આ કહું છું કે કદાચ રાજા મહારાજાઓને ની વાતો લાવવા એક ફેશન બની ગયું છે. પહેલા એક બડા મોટા મોટા નેતાએ આ કમેન્ટ કર્યું હતું અને હવે પાછું આ કમેન્ટ આવ્યું છે. એ બહાને કમથી કમ રાજા મહારાજને યાદ તો કરે છે. જે અંબે, એટલું જ કહેવા માંગુ છું.